પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ એક અને અગિયારના આવાસોમાં વુડા ગેરેન્ટેડ રહી બેંક દ્વારા લોન આપતા સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચી દ્વારા વુડાના અધિકારીને રજૂઆત કરવામાં આવી. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ એક અને અગિયારના આવાસોમાં વુડા ગેરેન્ટે રહી બેંક દ્વારા લોન આપતા સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચી દ્વારા વુડાના અધિકારીને રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરી વિકાસ સત્તામંડળના વર્ષ બે હજાર ચોવીસ બોર્ડ બેઠકમાં ઈડબ્લ્યુએસ એક અને અગિયારના ભાયલી, બિલ, રેવા, સેવાસી, ખાનપુર, અંકોડિયાના આવાસોના બસો તેતાલીસ લાભાર્થીઓને નાણાકીય મુશ્કેલીઓના કારણે બેંક સાથે ટાઈઅપ કરી વુડા ગેરેન્ટેડ લઈ લોન મેળવવા, લાભાર્થીઓ આવાસનું પોઝિશન મેળવવા મદદ કરવી અને લાભાર્થીઓના લોનના હપ્તા સમયસર ન ભરે તો નોટિસ આપી આવાસ રદ કરવાનો અધ્યક્ષ સ્થાને ઠરાવ કરવામાં આવ્યો હતો. પરંતુ ગરીબ મધ્યમ વર્ગને લાભાર્થીઓને નાણાકીય મુશ્કેલીને લઈને બેંકમાંથી લોન આપી નથી ગયા. સાથે બસો તેતાલીસ જેટલા લાભાર્થીઓને વુડાના કાર્યો મદદરૂપ થાય અને બેંક બસો તેતાલીસ લાભાર્થીઓને લોન મળે, જેથી તમામ લાભાર્થીઓ પોતાના મકાનોમાં રહી શકે તે માટે આજે સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચીએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને તમામ લાભાર્થીઓને લોન ન મળે તો ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
પ્રધાનમંત્રી દ્વારા ગરીબો અને મધ્યમ વર્ગને ઘરનું ઘર મળી રહે તેના માટે આવાસ યોજના બહાર પાડી. વુડા દ્વારા પણ આવાસો બનાવવામાં આવ્યા. વડોદરા શહેરના સેવાસી, ભાયલી, બિલ તમામ જગ્યાએ આવા આવાસો બન્યા છે. ડ્રો પણ કરવામાં આવે છે. લોકોના ડ્રોમાં મકાન પણ લાગી ગયા છે. લોકો લોન પણ ભરી રહ્યા છે. પરંતુ બસો બેતાલીસ જેટલા લાભાર્થી એવા છે જેઓની નાણાકીય પરિસ્થિતિ સારી ન હોય, ડોક્યુમેન્ટ સારા ન હોય, એમની લોન થઈ શકી નથી. ત્યારે વુડા દ્વારા સોળ બાર ચોવીસના રોજ એક ઠરાવ કરવામાં આવ્યો છે અને આ ઠરાવમાં જણાવવામાં છે કે આવા લાભાર્થીઓને વુડા પોતે બેંક ગેરેન્ટર રહીને એમની લોન કરાવી આપે. આજે એક મહિનો થવા આવ્યો છે, બસો બેતાલીસ જેટલા લાભાર્થીઓ છે. આ લાભાર્થીઓને વુડાના અધિકારીઓ કે કર્મચારીઓ દ્વારા બોલાવવામાં આવે, ટેલિફોનિક જાણ કરવામાં આવે અને એમની બેંક લોન કરવામાં આવે તેવી અમારી માંગણી છે. સાથે જો આ વુડાના લાભાર્થીઓ લોન ન ભરે તો વુડાએ આવાસ પોતે પરત પણ લઈ શકે તેવો પણ ઠરાવમાં જણાવવામાં આવ્યું છે. ત્યારે જે ગરીબોનું સપનું છે અને પ્રધાનમંત્રીનું જે સપનું છે ઘરનું ઘર લોકોને મળે, એ સપનું વુડા પણ સહયોગ કરે, અમે પણ સહયોગ કરીશું. જો આ બાબતે ક્યાં પણ હજુ કરવાનું થાય, અમે સાથ સહકાર આપીશું, પરંતુ ગરીબોને ઘરનું ઘર મળે અને વુડા પોતે બેંક ગેરેન્ટર રહે તેવી અમારી માંગણી છે.